ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. અમાવસ્યાની કથા, એક બ્રાહ્મણ અને અમાસની કથા. મિત્રો, અમાસ પિતૃ દેવતાઓને સમર્પણ હોય છે, માટે પિતૃઓની કથા સાંભળવાનો પણ આજના દિવસે ખૂબ જ મહિમા છે. તો મિત્રો, આ કથા પૂરા ધ્યાનથી, મનથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બહુ સમય પહેલાની વાત છે. એક ગામમાં એક બ્રાહ્મણ તેની પત્ની સાથે રહેતા હતા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બહુ પૂજા પાઠ કરતા હતા. બ્રાહ્મણ બહુ કર્મકાંડ, ધર્મ કર્મના કાર્ય કરતા હતા. એ બધાના ઘરોમાં જઈ પૂજા પાઠ કરતા, જન્મપત્રિકા બનાવે, જન્મપત્રિકા જોવે, બધા જ જે બ્રાહ્મણ કામ કરે એ બધા કામ કરતા અને બદલામાં તેને જે દક્ષિણા મળતી એનાથી એનું ઘરનું ગુજરાન ચાલતું. ગામના બધા લોકો બ્રાહ્મણ અને બ્રાહ્મણી પર બહુ વિશ્વાસ રાખતા હતા. ગામમાં જો કોઈ કામથી બહાર જાય, કોઈ પ્રસંગમાં જાય, કોઈ લગ્નમાં જાય, કોઈ સંબંધીના ઘરે જાય, તો લોકો એમની જે જમાપૂંજી હોય, ઘરેણા હોય, કિંમતી સામાન હોય એ બ્રાહ્મણ પાસે મૂકીને જતા હતા અને જ્યારે પાછા આવે ત્યારે સામાન એ બ્રાહ્મણ પાસેથી પાછો લઈ લેતા હતા. બધા જ લોકો ગામના પોતાના કરતાં પણ વધારે વિશ્વાસ આ બ્રાહ્મણ બ્રાહ્મણી ઉપર રાખતા હતા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી ક્યારેય તેમનો વિશ્વાસ તોડતા નહીં. બ્રાહ્મણે ક્યારેય પણ તેમનો વિશ્વાસ તોડ્યો ન હતો. હંમેશા તેમના પર ભરોસા ઉપર ખરા ઉતરતા હતા. એક વારની વાત છે, બ્રાહ્મણ મંદિરે જઈ રહ્યા હતા તો ગામના જે શેઠ શેઠાણી હતા એ તેમના એ રસ્તામાં મળ્યા અને શેઠ શેઠાણીએ બ્રાહ્મણને કહ્યું કે હે બ્રાહ્મણ દેવ, અમે તો તમારી પાસે જ આવી રહ્યા હતા. તો બ્રાહ્મણ બોલ્યા કે બધું કુશળ મંગળ તો છે ને શેઠજી? તો શેઠાણી બોલ્યા કે બ્રાહ્મણ દેવ, અમે બધા તો સારા સાજા માજા છીએ, કુશળ મંગળ છીએ, પણ અમે બંને પતિ પત્ની થોડા દિવસ માટે ચાર ધામની યાત્રા કરવા જઈ રહ્યા છીએ અને અમારી જમાપૂંજી અને ઘરેણાં, કિંમતી સામાન, વસ્તુઓ તમારી પાસે અમે મૂકવા આવ્યા છીએ. અમને અમારા દીકરા વહુ પર બિલકુલ વિશ્વાસ નથી, માટે અમે અમારા કરતાં પણ વધારે વિશ્વાસ તમારા પર રાખીએ છીએ. તેમની વાત સાંભળી બ્રાહ્મણ બોલ્યા કે આ તો તમારું મોટાપણું છે શેઠજી. પછી શેઠ શેઠાણીએ એમની પાસે જે પૈસા, ઘરેણાં, કિંમતી વસ્તુઓ હતી એ બ્રાહ્મણ બ્રાહ્મણીને આપી દીધી અને બ્રાહ્મણને બોલ્યા કે બ્રાહ્મણ દેવ, હવે તમારી પાસે અમારી અમાનત છે. એટલે બ્રાહ્મણ બોલ્યા કે તમારી આ અમાનત તમને પાછા આવશો ત્યારે આમની આમ સુરક્ષિત મળશે. હવે તમે જાઓ અને તમારી યાત્રા મંગલમય રહે. બ્રાહ્મણે શેઠ શેઠાણીને આશીર્વાદ આપ્યા અને તેના રૂપિયા ઘરેણાની જે પોટલી હતી તે બાંધેલી હતી કપડામાં, એ પોટલી લઈને બ્રાહ્મણ તેના ઘર તરફ ગયા. ઘરે ગયા. હવે બ્રાહ્મણ અને શેઠ શેઠાણીની વાત બે ચોર સાંભળી રહ્યા હતા. એ બંને ચોર એ સમયે એક યોજના બનાવી રહ્યા હતા કે કેવી રીતે આ બ્રાહ્મણ પાસેથી ઘરેણા પૈસા હડપવા. એટલે થોડી વાર બાદ એ બંને ચોર એ પોટલીમાં, એક પોટલીમાં કાગળ અને પથ્થર મૂકીને બ્રાહ્મણના ઘરે પહોંચી ગયા અને ત્યાં જઈને બોલ્યા કે હે બ્રાહ્મણ દેવ, રામ રામ. બ્રાહ્મણ બોલ્યા, રામ રામ બેટા, ખુશ રહો, જીવતા રહો. પછી બ્રાહ્મણી એના પતિને બોલી, હે સ્વામી, આ લોકો કોણ છે? આમને તો મેં પહેલા ક્યારેય આપણા ગામમાં નથી જોયા. એટલે બ્રાહ્મણ બોલ્યા કે કોઈ પણ હોય, એ આપણા ઘરે આવ્યા છે તો એ આપણા બાળકો જ છે ને. એટલે બ્રાહ્મણ બોલી, ઠીક છે, સારું સ્વામી. પછી બ્રાહ્મણીની વાત સાંભળીને બંને ચોર બોલ્યા કે બ્રાહ્મણ દેવ, અમે તમારી ઈમાનદારીના ઘણા વખાણ સાંભળ્યા છે, ઘણા કિસ્સાઓ સાંભળ્યા છે કે તમે લોકોના સામાનની સારી રીતે સાવચેતી રાખો છો, એને સાચવો છો અને તમે ક્યારેય પણ લોકોનો ભરોસો નથી તોડ્યો, વિશ્વાસ નથી તોડ્યો. આ ગામના લોકો જ્યારે પણ બહાર ગામ જાય છે તો એમનો જે કિંમતી સામાન, પૈસા, ઘરેણાં છે એ તમારી પાસે મૂકીને જાય છે. માટે અમે પણ બંને ભાઈઓ અમારો થોડો સામાન તમારી પાસે મૂકવા માટે આવ્યા છીએ અને થોડા સમય માટે અમે અમારા સંબંધીના ઘરે જઈ રહ્યા છીએ. અમારી પાસે થોડા રૂપિયા અને ઘરેણાં, આ રૂપિયા અને ઘરેણાની પોટલી અમે તમારી પાસે મૂકવા માટે આવ્યા છીએ. 2 દિવસ બાદ અમે તમારી પાસેથી અમારી આ પોટલી લઈ જઈશું. બ્રાહ્મણે એની વાત સાંભળીને કહ્યું, સારું દીકરાઓ, પણ 2 દિવસ પછી આવીને તમારો સામાન જરૂર લઈ જજો. પછી બ્રાહ્મણે બ્રાહ્મણીને એ પોટલી પકડાવી દીધી અને કહ્યું કે હે ભાગ્યવાન, આ સરખી રીતે અંદર જઈને મૂકી દે સાચવીને. પછી બ્રાહ્મણી પોટલી મૂકતા પહેલા તેના પતિ બ્રાહ્મણને કહે છે કે હે સ્વામી, એકવાર આ પોટલી ખોલીને તમે જોઈ લ્યો ને, મને આ લોકો ઠીક નથી લાગી રહ્યા. એટલે બ્રાહ્મણ બોલ્યા કે હે ભાગ્યવાન, એમાં શું જોવાનું? શું આપણે અત્યાર સુધી કોઈની પોટલી ખોલીને જોઈ છે? તો આ પોટલી ખોલીશું કે એમાં શું મૂક્યું છે? નથી જોવું. આમાં જે મૂક્યું હશે એ હશે જ ને, આપણે પોટલી ખોલવાની કોઈ જરૂર નથી. બ્રાહ્મણ બહુ ઈમાનદાર અને ભોળા હતા, એટલે તેણે પોટલી ખોલીને ન જોઈ. બંને ચોર હવે તેની પોટલીને બ્રાહ્મણને આપીને ત્યાંથી ચાલતા થઈ ગયા. પણ બ્રાહ્મણે વારંવાર બ્રાહ્મણને એક જ વાત કહી રહ્યા હતા કે જુઓ, આ બંને છોકરાઓ મને સારા નથી લાગી રહ્યા. જોજો, કોઈ દિવસ એવું ન બને કે તમારા પર કોઈ આ બધું ઊંધું પડી જાય, લેવાના દેવાના થઈ જાય ક્યાંક, આપણી તો ઇજ્જત પણ ચાલી જશે એ અલગથી. મને તો એ લોકો પર જરા પણ વિશ્વાસ નથી આવી રહ્યો. તમે એકવાર પોટલી ખોલીને જોઈ લ્યો ને. પણ બ્રાહ્મણીની વાત સાંભળીને બ્રાહ્મણ તો હસતા જ રહ્યા, કંઈ મગજમાં ન લીધું એમણે અને બોલ્યા, અરે ભાગ્યવાન, તું કેમ આટલી ડરી રહી છો, પરેશાન થાય છે? થોડી શાંત થઈ જા, ધીરજ રાખ, ભગવાન પર વિશ્વાસ રાખ. આપણા બેવની નિયત સાચી છે ને તો બધું સારું જ થશે. આપણા પૂર્વજોના આશીર્વાદ છે આપણા ઉપર. આમ કરતા કરતા 2 દિવસનો સમય વીતી ગયો. 2 દિવસ બાદ અમાસની તિથિ હતી. એ દિવસે બ્રાહ્મણ બ્રાહ્મણીનું અમાસનું વ્રત હતું. તેમણે એ દિવસે ખીર, પૂરી અને માવાની બરફીનો ભોગ પિતૃઓ માટે બનાવ્યો હતો, પિતૃઓને અર્પણ કર્યો હતો અને એક થાળીમાં પિતૃઓની જે શ્રાદ્ધની થાળી હોય એવી રીતે એમને પીરસી હતી અને થોડું એણે હવન પણ કર્યો હતો, પિતૃઓને અર્પણ કર્યું. એક દિવસે બંને ચોર પણ તેની પોટલી લેવા માટે પાછા બ્રાહ્મણના ઘરે આવ્યા અને બ્રાહ્મણ પાસેથી તેની પોટલી માંગી. બ્રાહ્મણે બ્રાહ્મણીને તેની પોટલી લાવવા માટે બ્રાહ્મણીને કહ્યું. બ્રાહ્મણી એ જ બે ચોરની જે પોટલી આપી હતી એ લઈ આવી અને બ્રાહ્મણને આપી અને બ્રાહ્મણે બંને ઠગોને એ પોટલી એની જે હતી એ પાછી આપી દીધી. બંને ચોરે એ પોટલી ખોલીને જોયું, પછી જોર જોરથી બૂમો પાડવા લાગ્યા કે હે બ્રાહ્મણ દેવ, અમારા પૈસા અને ઘરેણાં ક્યાં છે? પોટલીમાં તો કાગળ અને પથ્થર ભર્યા છે. હવે આ સાંભળીને બ્રાહ્મણને તો ઝાટકો વાગ્યો, એ તો હેરાન થઈ ગયા, પરેશાન થઈ ગયા. બ્રાહ્મણ બોલ્યા, બેટા, જે તમે મને આપ્યું હતું મૂકવા માટે મેં એ જ તમને પાછું આપ્યું છે. મેં પોટલી ખોલીને પણ નથી જોઈ. એટલે બ્રાહ્મણની વાત સાંભળીને તે બંને ચોર બોલ્યા કે તો શું અમે બંને ખોટું બોલીએ છીએ? આ પોટલીમાં અમારા 10,000 રૂપિયા અને રોકડા અને સોના ચાંદીના ઘરેણાં હતા. ત્યારે બ્રાહ્મણી એના પતિ બ્રાહ્મણને કહે છે કે સ્વામી, મેં તો તમને પહેલાં જ કહ્યું હતું ને કે આ બંને યુવકો મને સારા નથી લાગી રહ્યા. ત્યારે બ્રાહ્મણ બંને ચોરને કહે છે કે બેટા, ઉપરવાળો જ જાણે છે ને કે આ પોટલીમાં શું હતું, પણ હું તમને સાચું કહું છું કે મેં તમારી પોટલી ખોલીને જોયું પણ નથી અને જે પોટલી તમે મને આપી હતી એવી એવી પોટલી મેં તમને પાછી આપી છે, એવી જ પોટલી મેં તમને પાછી સોંપી છે. આ સાંભળી બંને ચોર જોર જોરથી બૂમો પાડવા લાગ્યા કે બ્રાહ્મણ, તમે જો અમારી પોટલી નથી આપી શકતા ને તો પછી એમને 10,000 રૂપિયા રોકડા આપી દો. હવે એ બંનેની વાત સાંભળીને બંને ચોર બૂમો પાડી રહ્યા હતા, જોર જોરથી બોલી રહ્યા હતા, એટલે બ્રાહ્મણ ગભરાઈ ગયા, દુઃખી થઈ ગયા. પછી બ્રાહ્મણે બંનેને 5-5 હજાર રૂપિયા રોકડા આપી દીધા. ત્યાર પછી બંને ચોર 5-5 હજાર રૂપિયા લઈને ત્યાંથી ચાલતા થઈ ગયા. તેના ગયા પછી બ્રાહ્મણ બહુ દુઃખી થયા. પછી બ્રાહ્મણે બ્રાહ્મણીને સમજાવતા કહ્યું કે હે ભાગ્યવાન, મને શું ખબર હતી કે બંને ખોટું બોલી રહ્યા છે? કેમ કે બ્રાહ્મણી પણ દુઃખી થઈને રડતી હતી. એના મહેનતની કમાણી એ બંને ઠગો લઈને ચાલ્યા ગયા. 10,000 રૂપિયા વગર કારણે ચાલ્યા ગયા. પરસેવાની કમાણી હતી એ ચાલી ગઈ. બ્રાહ્મણ બ્રાહ્મણીને દુઃખી જોઈને સમજાવે છે કે ભાગ્યવાન, મને ખબર છે કે એ બંને ખોટું બોલી રહ્યા છે, છતાં પણ એ પૈસા લઈને ગયા. તું ચિંતા ના કર, એનું ફળ એને જરૂર મળશે, મને પૂરો વિશ્વાસ છે. એ દિવસે બ્રાહ્મણી બહુ દુઃખી થઈને રડી. એ દિવસે અમાસ હતી, એમને ઉપરથી વ્રત પણ હતું. તો એ રાત્રે તેના પિતૃઓ તેના ઘરે આવ્યા અને એ બંને ચોરને સજા આપવા માંગતા હતા. ત્યારે અડધી રાતનો સમય હતો. એ બ્રાહ્મણની તિજોરી લૂંટવા માટે એ બંને ચોર એ બ્રાહ્મણના ઘરે પહોંચી ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંને ઊંડી ઊંઘમાં હતા. એટલામાં તેમના પિતૃઓએ સાપનું રૂપ ધારણ કર્યું અને જેવી એ બંને ચોરો તિજોરી ખોલવાની કોશિશ કરે છે કે સાપ રૂપી પિતૃઓ તેને બંને ચોરને કરડી ગયા. બંનેને ડંખ માર્યો અને ડંખ મારતા જ બંને ચોર જોર જોરથી બૂમો પાડવા લાગ્યા, ચીસો પાડવા લાગ્યા અને તેના ચીસનો અવાજ સાંભળીને બ્રાહ્મણ અને બ્રાહ્મણીની તો ઊંઘ ઉડી ગઈ, બંને જાગી ગયા. બંને ચોરને ઘરમાં જોઈને બ્રાહ્મણ બ્રાહ્મણી બોલ્યા કે તમે બંને અહીં શું કરી રહ્યા છો? એટલે બંને ચોર પછી બ્રાહ્મણ અને બ્રાહ્મણીની માફી માંગવા લાગ્યા અને સાપના કરડવાથી બંને બેભાન થઈ ગયા હતા. અને આ બધો અવાજ શોર બકોર સાંભળીને ગામના લોકો પણ ભેગા થઈ ગયા. ગામના સરપંચે પોલીસ બોલાવી અને બંને ચોરને પોલીસને હવાલે કરી દીધા. આવી રીતે પિતૃઓએ સાપનું રૂપ ધારણ કર્યું અને બ્રાહ્મણ અને બ્રાહ્મણીની રક્ષા કરી, મદદ કરી. એ હે પિતૃદેવતાઓ, જેવા તમે એ બ્રાહ્મણ અને બ્રાહ્મણીની મદદ કરી, એમની રક્ષા કરી, એવી આ કથા કહેનાર, સાંભળનાર, હોકારો ભરનાર બધા જ પર તમારી દયા દ્રષ્ટિ રાખજો, બધાની જ રક્ષા કરજો. તો મિત્રો, આ હતી અમાસની બ્રાહ્મણ અને પિતૃઓની કથા. જો તમને આ કથા સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને જો પહેલી વખત તમે જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ એકવાર જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.